નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું કૌશલ ઠક્કર અને Tr Kaushal સરની ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. બેટા, જો તમે ધોરણ 10માં આવ્યા છો તો તમારે વિજ્ઞાનની અંદર પ્રથમ પ્રકરણ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને તેના સમીકરણો. એમાં જો તમને સૌથી વધારે જે તકલીફવાળું કોન્સેપ્ટ છે ને, એનો આજે આપણે કમ્પ્લીટ શીખવા જઈ રહ્યા છે. અને કોન્સેપ્ટ છે કે રાસાયણિક પ્રક્રિયા જે છે, રાસાયણિક સમીકરણ છે, એને સંતુલિત કરવાનું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ મને કહેતા હોય છે, સાહેબ આ ચેપ્ટરમાં બધું જ આવડે છે, પણ ફક્ત જ્યારે રાસાયણિક સમીકરણને સંતુલિત કરવાની વાત આવે છે ત્યાં મને તકલીફ પડતી હોય છે. એટલે કે આપણે કે chemical Equation છે એને શું કરવાનું છે, બેલેન્સ કરતા શીખવાનું છે. એના મેં અમુક નિયમો લખ્યા છે મારી રીતે, જેથી કરીને તમને બહુ મજા આવે અને આરામથી જે સમીકરણ છે એ તમે મસ્ત રીતે સોલ્યુશન કરી શકો છો અને બેલેન્સ કરી શકો છો. હવે પ્રથમ પ્રશ્ન એ થાય કે સાહેબ આપણે જે રાસાયણિક સમીકરણ છે એને સંતુલિત કરવું જ કેમ જોઈએ એમ? તો પહેલી જ વસ્તુ છે બેટા, આપણે તમે ધોરણ 9માં ભણી ગયા કે દર સંચયનો નિયમ, બરાબર છે, કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દ્રવ્યનું સર્જન કે વિનાશ શક્ય નથી. એટલે કે જેટલા તમે પ્રક્રિયક લો છો એટલા જ અણુ તમારે શું હોવા જોઈએ, નિપજમાં હોવા જોઈએ. ક્લિયર છે? તો એના માટેના અમુક મેં રૂલ બનાવે છે જેથી તમને મજા આવે અને આરામથી સોલ્વ થઈ જાય. એક બીજી એબીસીડી વાળી મેથડ પણ છે, પણ એ બહુ લોંગ થઈ જાય છે, ઘણીવાર નાની પડે છે, ઘણીવાર મોટી પડે છે અને એમાં તકલીફ પડતી હોય છે. તો આપણે એવી કોઈ મેથડ નથી શીખવી, આપણે એવી જ મેથડ શીખવી છે કે જેથી કરીને તમારા માર્ક્સ ઇન્ક્રીઝ થાય કે નહીં તો માર્ક્સમાં કંઈક લોચો થાય, હે ને? ચલો જોઈએ તો રૂલ્સ શું છે બેટા, કે પહેલા મેટલ્સ એટલે કે ધાતુ તત્વોને તમારે જે છે સંતુલિત કરવાના રહેશે, બરાબર છે? તમારે જે સમીકરણ આપેલું હોય તેમાં ગોતવાનું પહેલા કે ધાતુ તત્વો કયા કયા છે. પણ તમને એમ થાય સાહેબ ધાતુ તત્વો કયા કયા હોય, તો સાહેબ ઝીંક છે, લોખંડ છે, sodium, aluminium, magnesium, manganese, copper, calcium, lead અને બેરિયમ વગેરે વગેરે અલગ અલગ ઘણા બધા હોય છે. તમને ક્વેશ્ચન જોઈને તમને ખબર પડી જશે. નેક્સ્ટ વાત કરીએ, જ્યારે ધાતુ તત્વો એકદમ મસ્ત રીતે સંતુલિત થઈ જાય છે, એટલે કે જેટલા પ્રક્રિયકમાં છે એટલા જ તમને નિપજમાં ધાતુ તત્વો જોવા મળતા હોય છે. એના પછી બીજું સ્ટેપ છે કે તમારે નોન મેટલ્સ એટલે કે અધાતુ તત્વોને સંતુલિત કરવાના છે. ઓકે, એટલે કે બરાબર આ બાજુ લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ બંને બાજુ જે નોન મેટલ છે એ તમારે ઇક્વલ કરવાના છે. ક્લિયર? તો કયા કયા નોન મેટલ્સ હોય તો સાહેબ chlorine, bromine, sulphur, nitrogen, carbon વગેરે. ક્લિયર? આ બંને સ્ટેપ એકદમ ક્લિયર થઈ જાય છે ત્યારબાદ જ તમારે કોને પકડવાનું છે, લાસ્ટમાં ઓક્સિજન અને હાઇડ્રોજનને સંતુલિત કરવાનું છે. તમે જોશો તો અમુક વખત તમને કોઈ શિક્ષક કહેશે કે પહેલા ઓક્સિજનને ના, તો ઓક્સિજનને પહેલા નહીં, ઓક્સિજનને સૌથી છેલ્લે જ તમારે શું કરવાનું છે, સંતુલિત કરવાનું છે, જેથી કરીને આરામથી તમારો આન્સર આવી જશે. અને ઓક્સિજન કમ્પ્લીટ થઈ જાય એના પછી જ તમારે હાઇડ્રોજનને સંતુલિત કરવાનો ટ્રાય કરવાનો છે. સાહેબ આ બધું જ થઈ જાય પછી શું કરવાનું? પછી કમ્પ્લીટ થઈ ગયું? ના બેટા, પછી તમારે ચેક કરવાનું કે શું કંઈ ખૂટતું નથી ને, એના માટે આખી જ જે પ્રોસેસ છે તમારે ફરીથી શું કરવાની રહેશે, રિપીટ કરવાની રહેશે. એક વખત હું ફરીથી તમને રિવાઇઝ કરાવી દઉં, પછી આપણે મેક્સિમમ એની પ્રેક્ટિસ કરીશું. ક્લિયર? સૌપ્રથમ ધાતુ તત્વોને સંતુલિત કરશો, બીજા નંબરની અંદર અધાતુ તત્વોને સંતુલિત કરશો, ત્રીજા નંબરની અંદર પહેલા ઓક્સિજનને સંતુલિત કરશો, એ થઈ જાય એના પછી હાઇડ્રોજનને સંતુલિત કરશો. અને આ ત્રણ ત્રણ સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયા પછી તમારે મસ્ત રીતે આ બધી જ પ્રોસેસ રિપીટ કરવાની છે ફાસ્ટ મોડમાં, જેથી કરીને તમને એક કોન્ફિડન્સ આવશે કે હા, મારું સમીકરણ કેવું થઈ ગયું છે, સંતુલિત થઈ ગયું છે. તો ચાલુ કરીએ છીએ મસ્ત રીતે.
ઓકે, હવે આપણે રાસાયણિક પ્રક્રિયાના સંતુલિત કરવાના જબરજસ્ત કોન્સેપ્ટ શીખી ગયા પછી પ્રેક્ટિસ કરવાની વાત છે. તો પ્રેક્ટિસ કરતી વખતે આપણે શું ધ્યાન રાખવાનું છે? સૌપ્રથમ ધાતુ તત્વોને સંતુલિત કરીશું, પછી અધાતુ તત્વોને સંતુલિત કરીશું અને પછી ઓક્સિજનને સંતુલિત કરીશું અને પછી હાઇડ્રોજનને સંતુલિત કરીશું. બધું થઈ ગયા પછી બધું ફરીથી રિપીટ પણ કરીશું, ચેક તો કરવું પડે ને, ધ્યાન આપજો. તો સૌ પ્રથમ પહેલા સમીકરણની વાત કરું છું તો સાહેબ અહીંયા વાત કરીએ તો તમે ધ્યાનથી જુઓ તો આની અંદર તમને શું દેખાય છે કે મેંગેનીઝ જે છે એ બંને ધાતુ તત્વો છે. ઓકે, તો બંનેમાં સાહેબ મેંગેનીઝ અહીંયા બી એક છે ને અહીંયા બી એક છે, સંતુલિત જ છે, કોઈ ટેન્શનની વાત નથી. હવે વાત કરીશું અધાતુ તત્વો, પણ હાઇડ્રોજન ઓક્સિજન નથી લેવાના, ધ્યાન રાખજો. તો સૌપ્રથમ અધાતુ તત્વોમાં કોણ લેશો? તો કે સાહેબ ક્લોરીન અહીંયા કેટલા છે? એક છે. અહીંયા ક્લોરીન કેટલા છે? બે, અને આ બે કેટલા ક્લોરીન છે? ચાર ક્લોરીન છે. આ બાજુ ચાર ક્લોરીન છે, આ બાજુ એક ક્લોરીન છે, એ તો નાઇન્સાફી છે. તો સાહેબ કંઈક તો કરવું પડશે. હા, આ બાજુ ચાર ક્લોરીન આપણે બનાવવા પડશે. એ ક્લોરીન હું તને બનાવી દઉં છું ચાર. ક્લિયર થઈ ગયું? ક્લોરીન મેં કેટલા બનાવી દીધા? ચાર. અને તમે જોયું ક્વેશ્ચન લખ્યું એના પહેલા મેં થોડી થોડી બધે જગ્યા છોડી છે, કેમ? તમે સમજી ગયા હે ને? હવે ધ્યાન આપજો સાહેબ, ક્લોરીનનું સંતુલિત થઈ ગયું, ધાતુ થઈ ગયા, અધાતુ થઈ ગયા. હવે કોની વારી આવી? ઓક્સિજનની વારી આવી. ચલો, ઓક્સિજન અહીંયા કેટલા છે? બે. અહીંયા ઓક્સિજન કેટલા છે? તો એક. સાહેબ અહીંયા બે ઓક્સિજન, અહીંયા એક ઓક્સિજન, એ તો નાઇન્સાફી છે. તો આપણે શું કરશું? અહીંયા કણ આપણે બે લખી દઈશું. તો ઓક્સિજન અહીંયા કેટલા થઈ ગયા બેટા? બે થઈ ગયા. લાસ્ટ કોને વાત કરવાની હતી? હાઇડ્રોજનની. તો અહીંયા હાઇડ્રોજન કેટલા છે બેટા? 2 દુ 4. અહીંયા હાઇડ્રોજન કેટલા છે સાહેબ? 4. મજા પડી ગઈ સાહેબ, બધું એકદમ મસ્ત લાગે છે. હવે હું જઉં ના, રિપીટ કર, કેમ? ચેક કરવું પડશે. ચલો, તો એમએન અહીંયા કેટલા છે? એક છે. અહીંયા બી કેટલા છે? એક છે. પછી કોની વાત કરવાની? ક્લોરીન 4 છે. અહીંયા બી ક્લોરીન 2 ને 2 કેટલા છે? 4 છે. ઓક્સિજન સાહેબ 2 છે. અહીંયા ઓક્સિજન કેટલા છે સાહેબ? 2 જ છે. અને હાઇડ્રોજન અહીંયા કેટલા છે? 2 દુ 4. અહીંયા પણ હાઇડ્રોજન કેટલા છે? 4. સાહેબ હવે તો જઉં? હા ના, હવે તું બીજું ક્વેશ્ચન કર, ધ્યાન રાખ. તો આ તો થઈ ગયું બેટા, ડન થઈ ગયું. હવે વાત કરીએ અહીંયા, તો અહીંયા શું દેખાય છે મસ્ત મજાનું? તો સાહેબ લેડ ધાતુ તત્વ છે. અહીંયા બી લેડ ધાતુ તત્વ છે. તો અહીંયા લેડ 1 છે, અહીંયા પણ લેડ કેટલા છે? 1 છે. ધાતુ તત્વ કયું થઈ ગયું? સંતુલિત. હવે વાત કરીશું નોન મેટલ એટલે કે અધાતુ તત્વો, પણ ઓક્સિજન અને હાઇડ્રોજન સિવાયના, યાદ રાખજો પાછા. હા, તો કોણ છે સાહેબ? નાઇટ્રોજન. નાઇટ્રોજન કેટલા છે સાહેબ? નાઇટ્રોજન 2 છે. નાઇટ્રોજન 2 છે. અહીંયા નાઇટ્રોજન કેટલા છે સાહેબ? અહીંયા નાઇટ્રોજન એક જ કહેવાય. કેમ સાહેબ આ 2 નહીં? ના ના, 2 નહીં ભાઈ, અહીંયા જ્યારે કૌંસ હોય ને તો 2 આવે. ખબર પડી ગઈ કે ના પડી ગઈ? તો સાહેબ અહીંયા નાઇટ્રોજન કેટલા છે? 1 છે. અહીંયા નાઇટ્રોજન કેટલા છે સાહેબ? 2 છે. તો અહીંયા મારે નાઇટ્રોજન કેટલા કરવા પડે? મારા વાલા 2 નાઇટ્રોજન કરવા પડે, હે ને? થઈ ગયા. હવે જુઓ ધ્યાનથી સમજો. તો પહેલા લેટ થઈ ગયું. હવે મેં કોને કરી નાખ્યું? કોને કરી નાખ્યું? તો કે સાહેબ નાઇટ્રોજન થઈ ગયું. હવે કોની વારી આવી સાહેબ? હવે આવી ગઈ છે ઓક્સિજનની વારી. કોની વારી આવી ગઈ છે? ઓક્સિજનની વારી. ચલો ધ્યાનથી સમજો. 3 દુ કેટલા થઈ ગયા? 6. આ બાજુ કેટલા ઓક્સિજન? 6 ઓક્સિજન. અહીંયા કેટલા બેટા? 2 દુ 4 અને આ 2 6 અને આ કેટલા? 7. સાહેબ એક બાજુ 6 ઓક્સિજન, એક બાજુ 7 ઓક્સિજન. આ તો સાહેબ કેવી રીતે કરું? બહુ કન્ફ્યુઝન છે, ટેન્શન લેવાની જરૂર નથી, ધ્યાનથી સમજો. અહીંયા તમે 7 ઓક્સિજન તો નથી જ કરી શકવાના, ધ્યાનથી સમજો. તો તમે શું કરશો? અહીંયા 2 વડે મલ્ટીપ્લાય કરશો તો શું થઈ જશે? બોલો બોલો શું થઈ જશે? 3 દુ 6, 6 દુ 12 ઓક્સિજન થઈ ગયા. હવે શું કરશો સાહેબ? કે કઈ ખબર નહીં પડતી, રિપીટ કરો. શું કરો? રિપીટ કરો. સૌપ્રથમ ફરીથી શું કરશો? ધાતુ તત્વોને સંતુલિત કરશો. ધાતુ તત્વ કોણ હતું? લેડ. બોલો કેટલા છે? કેટલા છે?
રિપીટ કેમ કરું છું ખબર પડી ગઈ ને? હા હા, તો અહીંયા કેટલા છે બેટા? બે છે. અહીંયા પણ કેટલા છે? એક છે. સાહેબ અહીંયા એક જ લેડ છે, તો લો ભાઈ બે લેડ થઈ ગયા. બોલો ખબર પડી ગઈ કે ના પડી ગઈ? હવે લેડ કમ્પ્લીટ થઈ ગયા પછી અધાતુ તત્વ કોણ હતું બેટા? નાઇટ્રોજન. નાઇટ્રોજન અહીંયા કેટલા છે બોલો સાહેબ? આ બે. બોલો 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 કેટલા સાહેબ? આ બે અને બે દુ કેટલા થઈ ગયા? ચાર. સાહેબ અહીંયા નાઇટ્રોજન તો અહીંયા બે જ છે, તો લે બેટા અહીંયા પણ નાઇટ્રોજન કેટલા થઈ ગયા? ચાર. બોલો થઈ ગયું. હવે ફરીથી કોની વાત કરશો? ઓક્સિજનની. ઓક્સિજન મેં કીધું હતું ત્રણ દુ કેટલા છે? છ. છ દુ કેટલા છે? 12. અહીંયા જોઈએ ઓક્સિજન આ બે, ચાર દુ આઠ, આઠ ને બે 10, અને આ બે ઓક્સિજન કેટલા થઈ ગયા? 12 ઓક્સિજન. બોલો બેટા થઈ ગયું સંતુલિત? મસ્ત રીતે થઈ ગયું કે ના થઈ ગયું? પણ હા, મેં કીધું એ નિયમને ફોલો કરવાનું. પહેલા ધાતુ તત્વોને સંતુલિત કરવાનું, પછી અધાતુ તત્વોને સંતુલિત કરવાનું, પછી ઓક્સિજનને સંતુલિત કરવાનું, અને પછી હાઇડ્રોજન હોય તો હાઇડ્રોજનને સંતુલિત કરવાનું. બધું થઈ ગયા પછી જો સંતુલિત ના થાય તો ફરીથી રિપીટ કરવાનું, સંતુલિત થઈ જાય તો એ રિપીટ કરવાનું. કેમ? ચેક તો કરવું પડે ને. હા, હવે વાત કરીએ. ચલો અહીંયા કોણ છે બેટા? એફી, હે ને? એફી ધાતુ છે, બરાબર. અહીંયા પણ એફી છે. તો સાહેબ અહીંયા તો લોખંડ જે છે કેટલા છે? કેટલા છે સાહેબ? બે છે. અહીંયા લોખંડ કેટલા છે સાહેબ? અહીંયા તો એક જ લોખંડ છે. લે મારવાલા બે લોખંડ થઈ ગયા. હા કે ના? હા સાહેબ થઈ ગયું. હવે વાત કરીએ કોની સાહેબ? હવે અધાતુ. અરે મારા વાલા બે અહીંયા મેટલ છે, બે ધાતુ તત્વો છે. જો લોખંડ પણ ધાતુ, એલ્યુમિનિયમ પણ ધાતુ. તો સાહેબ પહેલા તો ધાતુ તત્વોને સંતુલિત કરાય કે યાર, હે ને? હા, તો અહીંયા એલ્યુમિનિયમ કેટલા છે બેટા? એક છે. અહીંયા એલ્યુમિનિયમ કેટલા છે સાહેબ? બે છે. લે મારા વાલા અહીંયા મેં એલ્યુમિનિયમ કેટલા કરી નાખ્યા? બે કરી નાખ્યા. તો ફર્સ્ટ સ્ટેપ આપણું ક્લિયર થઈ ગયું. શું થઈ ગયું કે સાહેબ ધાતુ તત્વો સંતુલિત થઈ ગયા. હવે કોની વાત કરશો? અધાતુ તત્વોની. અધાતુ તત્વો તરીકે કોઈ છે? હાય હાય, કોઈ નહીં. તો હવે કોણ વધ્યું? ઓક્સિજન. હા સાહેબ, ઓક્સિજન અધાતુ. હા, પણ મેં શું કીધું? અધાતુ ઓક્સિજન સિવાયના દેખવાના પહેલા તો નતા. તો હવે ઓક્સિજનનો વારો આવી ગયો. હવે જુઓ ઓક્સિજન સાહેબ અહીંયા ત્રણ છે, અહીંયા પણ ઓક્સિજન કેટલા છે સાહેબ? ત્રણ છે. વાહ વાહ સાહેબ સંતુલિત થઈ ગયું. ના ના, પેલા ચેક કરો. હા ચલો અહીંયા એફી કેટલા છે? બે છે. અહીંયા પણ એફી કેટલા છે? બે છે. એલ્યુમિનિયમ બે છે, એલ્યુમિનિયમ બે છે. ઓક્સિજન ત્રણ છે, ઓક્સિજન ત્રણ છે. ડન. હવે પરફેક્ટ. હું રાજી, તમે પણ રાજી. મજા આવી કે ના આવી? આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. કોઈ પણ જગ્યાએ તમે અટકશો નહીં, ટેન્શન ના લો. ઓકે, અને મજા આવી તો મસ્ત મજાની કોમેન્ટ કરજો પાછા. ચલો બીજા ક્વેશ્ચન જોઈએ આપણે. ચલો હવે આપણે ચોથું અને પાંચમું એક્ઝામ્પલ જોવાનું છે. એની અંદર આપણને એક ઇક્વેશન આપેલું છે, બરાબર છે? તો સૌપ્રથમ આપણે શું કરવાનું છે? ધાતુ તત્વોને સંતુલિત કરવાના છે. તો સાહેબ ધાતુ તત્વો અહીંયા તો બેરિયમ પણ છે અને અહીંયા પણ છે, બરાબર? અહીંયા એલ્યુમિનિયમ છે, ઓલામાં પણ એલ્યુમિનિયમ છે, એટલે કે બે અહીંયા ધાતુ તત્વો છે. તો સૌપ્રથમ સાહેબ તમને કેમાં મજા આવશે? જેમાં મજા આવે લઈ લો. બે ધાતુ તત્વોમાંથી કોઈ પણ ધાતુ તત્વો તમે લઈ શકો છો. ધારો કે હું અહીંયા એલ્યુમિનિયમ લઉં છું, ઓકે? તો એલ્યુમિનિયમ અહીંયા કેટલા છે સાહેબ? બે છે. તો અહીંયા એલ્યુમિનિયમ કેટલા છે સાહેબ? એક જ છે. તો લો મેં અહીંયા એલ્યુમિનિયમ કેટલા કરી દીધા? બે કરી દીધા. ક્લિયર થઈ ગયું. હવે અહીંયા પણ એલ્યુમિનિયમ બે થઈ ગયા, હવે કોઈ ટેન્શન નહીં. હવે વાત કરશું અહીંયા બેરિલિયમ. તો અહીંયા જે છે એ કેટલા છે બેટા? બે કેટલા છે? અહીંયા એક છે. અહીંયા પણ બે કેટલા છે? એક છે. તો ધાતુ તત્વો શું થઈ ગયા? સંતુલિત થઈ ગયા. હવે વાત કરીશું કોની બેટા? અધાતુ તત્વોની, પણ કયા? ઓક્સિજન સિવાયના. ઓકે, તો વાત કરીશું પેલા ક્લોરીન બી છે અને સલ્ફર પણ છે. તો પહેલા સલ્ફર લઈ લઈએ. સલ્ફર અહીંયા કેટલા છે બેટા? 3 છે. અહીંયા સલ્ફર કેટલા છે સાહેબ? અહીંયા સાહેબ સલ્ફર એક જ છે. જો અહીંયા સલ્ફર કેટલા છે? 3 છે. અહીંયા સલ્ફર કેટલા છે? એક જ છે. તો અહીંયા શું કરવું પડશે બેટા? 3 વડે ગુણવું પડશે. બોલો, સલ્ફર ક્લિયર થઈ ગયું. હવે કોની વાત કરશું? બીજું કોઈ અધાતુ તત્વ છે કે નહીં ચેક કરી લેવાનું. હા સાહેબ છે. ક્લોરીન કેટલા છે બેટા? અહીંયા ક્લોરીન 2 છે. અહીંયા ક્લોરીનની વાત કરીએ તો અહીંયા કેટલા છે? 2 તરી 6 ક્લોરીન છે. 2 તરી 6 ક્લોરીન છે. તો સાહેબ અહીંયા ક્લોરીન 2 જ છે, એટલે 6 ક્લોરીન છે. તો અહીંયા 2 ગુણ્યા કેટલા કરું તો 6 થાય? 2 તરી 6 થાય મારા વાલા. હા મારા વાલા. તો અહીંયા ક્લોરીન પણ 6 થઈ ગયા, ઓલે પણ ક્લોરીન 6 થઈ ગયા. હવે શું બાકી રહ્યું? હવે ઓક્સિજનની વારી છે. તો સાહેબ ઓક્સિજન અહીંયા કેટલા છે? 4 તરી 12 છે. બીજે કોઈ ઓક્સિજન નથી. અહીંયા ઓક્સિજન કેટલા છે? 4 તરી 12 છે. બધું કમ્પ્લીટ છે. હવે શું કરવાનું? એક વખત રિપીટ કરી દેવાનું છે એટલે કમ્પ્લીટ થઈ જશે. ચલો સૌપ્રથમ બે બીએ કેટલા છે? 3 છે. અહીંયા બીએ કેટલા છે? 3 છે. એલ્યુમિનિયમ કેટલા છે? 2. અહીંયા કેટલા છે બેટા? એલ્યુમિનિયમ કેટલા છે? 2. અહીંયા એલ્યુમિનિયમ કેટલા છે? 2. ક્લોરીન કેટલા છે બેટા? અહીંયા 2 તરી 6. અહીંયા ક્લોરીન કેટલા છે બોલો? ક્લોરીન 3 દુ 6. પછી વાત કરીશું ઓક્સિજનની, 4 તરી 12. અહીંયા ઓક્સિજનની કેટલી બેટા? 4 તરી 12. બોલો ક્લિયર થઈ ગયું? Yes or no? હવે આ એક ક્વેશ્ચન થોડો અલગ છે, જેની અંદર તમારે શું કરવાનું છે? એક્સ અને વાય ની વેલ્યુ શોધવાની છે. શું કરવાનું છે બેટા? એક્સ અને વાય ની વેલ્યુ શોધવાની છે. ધ્યાનથી સમજો. તો અહીંયા શું આપેલું છે? જો ધ્યાનથી, અહીંયા સોડિયમ છે સાહેબ, હા. અહીંયા બી સોડિયમ છે, હા. તો અહીંયા સોડિયમ પહેલા કોણ છે? તો સાહેબ સોડિયમ પહેલા અહીંયા કોણ છે? તો કે 2 છે. અહીંયા સોડિયમ પહેલા કોણ છે? તો કે સાહેબ વાય છે. એટલે વાય ની વેલ્યુ શું આવી ગઈ બેટા? 2 આવી ગઈ. તો હું અહીંયા 2 લખી દઈશ. શું લખી દઈશ બેટા? 2 લખી દઈશ. બોલો ક્લિયર છે? એકદમ પરફેક્ટ. હવે જુઓ અહીંયા શું છે? એલ્યુમિનિયમ. અહીંયા શું છે? એલ્યુમિનિયમ. અહીંયા પણ શું છે? એલ્યુમિનિયમ. બોલો એલ્યુમિનિયમ અહીંયા કેટલા છે? 2 છે. અહીંયા એલ્યુમિનિયમ કેટલા છે સાહેબ? એક્સ છે. એક્સ ઇન્ટુ 2 હે ને? અહીંયા ના ખબર પડતી. ચલો એક્સ ઇન્ટુ 2 એટલે શું થઈ ગયા? 2x થઈ ગયા. આ બાજુ એલ્યુમિનિયમ કેટલા છે સાહેબ? ગણિત, હું ગણિતનો શિક્ષક છું તો ગણિત તો શીખવાડીશ હે ને. અહીંયા એલ્યુમિનિયમ કેટલા છે સાહેબ? 2 છે. તો 2x બરાબર 2 હોય તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? 1 થઈ ગયા. બોલો એક્સ ની વેલ્યુ 1 અને વાય ની વેલ્યુ તમને અહીંયા જોવા મળે છે કેટલી બેટા? 2. હવે મને કહો, કોઈ દિવસ તમને સમીકરણ સંતુલિત કરવામાં તકલીફ પડશે? બિલકુલ નહીં પડે. ખાલી મેં જે નિયમો કીધા છે એ નિયમોને તમારે બિંદાસ ફોલો કરવાના છે. કોઈ જગ્યાએ તમે અટકશો નહીં, એની ગેરંટી આપું છું. વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને મેક્સિમમ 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 શેર કરજો, જેથી કરીને હું આવા ને આવા વધુ ને વધુ સારામાં સારા વિડીયો બનાવતો રહું. ઓકે, તો મળીએ. કરતે રહો કામ, લેકે પ્રભુ કા નામ. જય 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 જલારામ.